હેલો દોસ્તો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવાના છે દહીંવડા. દહીંવડા બનાવવા માટે અડદની દાળ અને મગની દાળનો ઉપયોગ થાય છે. તો એ અડદની દાળ અને મગની દાળ આપણે ત્રણથી ચાર કલાક પહેલાં સારી રીતે ધોઈને પલાળી દીધી છે. તો ચાલો દહીંવડા બનાવવાનું ચાલુ કરીએ અને વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. આપણે શું બનાવવાનું આજે મમ? દહીંવડા બનાવવાના છે.
આપણી બંને દાળો સરસ રીતે પલળીને તૈયાર થઈ ગઈ છે. એમાંથી આપણે બધું જ પાણી નીકાળી લીધું છે અને હવે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. બેટર એવું તૈયાર કરવાનું છે કે સૂજીના દાણા જેવું, એકદમ મેદા જેવું બનાવવાનું નથી. તો ચાલો આપણે ગ્રાઇન્ડ કરી લઈએ.
આપણું બેટર ગ્રાઇન્ડ થઈને તૈયાર છે. એમાં આપણે લીલા મરચાં, આદુ, જીરું અને મીઠાનો મસાલો કરી લીધો છે અને સાઈડમાં રાખીને હવે આપણે ગ્રીન ચટણી તૈયાર કરીશું. ગ્રીન ચટણી બનાવવા માટે આપણે લીધું છે કોથમીર, ફુદીનો, લીલા મરચાં, એક આદુનો ટુકડો, સિંગદાણા, સેકેલા ચણા. આ બધું મિક્સર જારમાં એડ કરીશું અને પછી એમાં થોડો બરફ લઈને એને બધાને ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે ચટણી એકદમ ગ્રીન બનશે. પછી એમાં એડ કરીશું થોડું સ્વાદ અનુસાર મીઠું અને લીંબુ. તો આપણી ચટણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને એમાં થોડું પાણી ઉમેરીને આપણે એને થોડું થીન બનાવી દઈશું, જેથી દાલવડામાં સારી રીતે મિક્સ થાય. હવે આપણે તૈયાર કરીશું ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી અને એના માટે આપણે ખજૂર અને આંબલીને પલાળીને રાખી હતી અને હવે આ રીતે એને ગેસ ઉપર રાખીને થોડું ગરમ કરી લઈશું. થોડો ગોળ એડ કરીશું, પછી થોડું ઠંડુ થવા દઈને એને પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરેલી પેસ્ટને ચાળણીથી ચાળી લઈશું અને એમાં એડ કરીશું મરચું અને મીઠું અને ચટણી તૈયાર. સાથે સાથે દહીંની પણ તૈયારી કરી દઈએ. તો એમાં જરૂર મુજબ ખાંડ નાખીને એની પણ સ્મૂથ પેસ્ટ બનાવીને રાખીએ. હવે જે આપણે દહીંવડા માટેનું બેટર બનાવ્યું હતું તેને આ રીતે એક જ સાઈડ હલાવતા જઈશું, જ્યાં સુધી આ બેટર ડબલ ના થઈ જાય ત્યાં સુધી. તો ચાલો, આ બેટર રેડી થઈ ગયું છે અને હવે એને પાણી પર નાખીને ચેક કરી લઈશું. જો તળે છે ને, અને હવે એને આપણે તળવાનું ચાલુ કરીએ અને એકદમ ધીમી આંચ પર આપણે દહીંવડા તળીશું, જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. આ વડાને આપણે મીઠા અને હિંગવાળા પાણીમાં થોડીવાર રાખીશું અને પછી સર્વ કરીએ. ચલો, તો દહીંવડા એકદમ તૈયાર થઈ ગયા છે ખાવા માટે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. Bye bye.